ગુજરાત પોલીસમાં?
હા, ગુજરાત પોલીસ.
હા.
રમસી બચુ.
શું નામ?
રમસી બચુ.
અહીંયા હું ટ્રાફિક ક્લિયર કરો હો?
ના, હું નહીં.
તો?
એ બધા જે આપણે છે ને, બધા સાહેબને ખબર છે, હું હાજરમાં છું.
હા. હા.
પોલીસને દારૂ પી જાય ને, મારવાના રાજ્યો રહ્યો ને, રાજ્યો.
હા. હા.
આ દારૂ ઉતારે એને એમ બંધ કરી દે હાવ.
ક્યાંથી દારૂ લઈ આવ્યા?
દારૂ આ ના લીધું ને, રાજ્યો ઈ પોતે ઉતારે.
ત્યાંથી લીધો તો?
રાજ્યો દારૂ ઉતારે અને રાજ્યો રહ્યો ને એ કામ કરે.
હા. આ કોથરી પડી ગઈ.
મારી કોથળી હતી.
ના, બાકા સાહેબ પડી લઈ લ્યો.
એટલે મારી નથી કાંઈ બાપુ.
કોટમાં પડી, કોટમાંથી પડી.
આ રે ને, આ કોથળી ને, હવે કોથળી બતાવો ને. અરે, આ રાજ્યો વેચે.
હા.
બતાવો, આ રાજ્ય દારૂ વેચે. રામના શીખા પડી ગયા. અને જૂઠું બોલું તો માં કાનના સોગન, મારા દીકરા કાપી, માં મસો કાપે. અને Video ઉતારો. નંદાભાઈને વચ્ચે બીજા પણ ગયો, જામનગર જિલ્લો, ભુજ, અંદર ઓલ ઇન્ડિયા. આ કોથળી રાજ્યો ઉતારે.
હા.
આ રાજ્યો ઉતારે. આ રાજ્યો મને બે લાફા મળે. હું આવો હોઉં, હું પીતો નથી. આ રાજ્યો બધા વેચે હે. આ રાજ્યો તમારી બે દીકરી.
આ કપડા ક્યાં લઈ આવ્યા?
આ કપડા આપણા સાહેબે દીધા બાપ.
હા. સાહેબે દીધા?
હા, આ રહ્યું હમે છે ને.
હા, ગુજરાત પોલીસમાં છો તમે?
હા.
રાજકોટ પોલીસમાં?
Rajkot police. જય હિન્દ. આને બંધ કરજો, મારે દારૂ પીવો નથી. અને આ પાઈ હે ને, બધા ગાંડા કરી દે હે.
હા. હા.
વિજયભાઈ દીપાણી અને હનુમાન મઢી અને વિજયભાઈ સરકાર દિલ્હી.
હા. હા.
આ દારૂ બારૂ પીવો નથી.
હા.
કાંઈ કરવું નથી. આ રાજકોટની એમાં મારી બેન નીકળી નીકળે.